ઉત્તર ગુજરાતના ખેડૂતોની સરકારે સુધારી દિવાળી. નર્મદા કેનાલમાં સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું. દિવાળીની રાતથી જ ઉત્તર ગુજરાતની નર્મદા કેનાલમાં સિંચાઈ માટે પાણી છોડાતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. મહેસાણા અને પાટણને જોડતી બોલેરા સખાની મુખ્ય કેનાલમાં પાણી છોડાતા બંને જિલ્લાના 100થી વધુ ગામના ખેડૂતોને સિંચાઈના પાણીનો લાભ મળશે. પાટણ જિલ્લાના ચાણસ્મા, હારીજ, સમી, શંખેશ્વર તો મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકાના ગામોના ખેડૂતોને સિંચાઈના પાણીનો લાભ મળશે. સિંચાઈનું પાણી કેનાલમાં છોડાતા તુવેર, કપાસ, એરંડા, જુવાર, ચણા સહિતના પાકને ફાયદો થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. ઉત્તર ગુજરાતના ખેડૂતોની સરકારે સુધારી દિવાળી. નર્મદા કેનાલમાં સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું. દિવાળીની રાતથી જ ઉત્તર ગુજરાતની નર્મદા કેનાલમાં સિંચાઈ માટે પાણી છોડાતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. મહેસાણા અને પાટણને જોડતી બોલેરા સખાની મુખ્ય કેનાલમાં પાણી છોડાતા બંને જિલ્લાના 100થી વધુ ગામના ખેડૂતોને સિંચાઈના પાણીનો લાભ મળશે.